Welcome to Chetus Kitchen.
આજે આપણે બનાવીશું તલની ચીકી. એ ખાંડની બનાવવાના છે. તો અહીં આપણે અઢીસો ગ્રામ જેટલા તલ લીધા છે અને એની અડધી ખાંડ લીધેલી છે. આશરે દોઢસો ગ્રામ જેટલી હશે. તમારે ગળપણ વધારે જોતું હોય તો તમારે અઢીસો તલને એની સામે બસો ગ્રામ ખાંડ લેવાની, પણ મીડિયમ એવો બનાવવું હોય તો દોઢસો ગ્રામ જેટલી ખાંડ લ્યો તો મસ્ત એવી ચીકી તૈયાર થાય છે. તો ચાલો આપણે ચીકી બનાવવાની શરૂઆત કરશું. આપણે ગેસ ચાલુ કરીને કઢાઈ રાખી દીધી છે અને તલ ઉમેરીને હવે તલને આપણે શેકવાના, બરાબર ને મમ્મી?
હા, એ મનસે ફટાફટ ફૂટવા, એકદમ ફૂટી જાય ત્યાં સુધી આપણે શેકવાના, એટલે એની તલસાકરી મસ્ત બને પોચી.
ત્યાં સુધી ચેક શેકવાના. બરાબર. તલને શેકીને એને બહાર લઈ લેવાના, પછી એની ચાસણી બનાવવાની.
તલ શેકીને બહાર પછી ચાસણી બનાવવાની.
બરાબર
ખાંડમાં પાણી નહીં નાખવાનું, ખાંડ ઓગળે એટલે સમજી જવાનું કે ચાસણી થઈ ગઈ.
બરાબર. ખાંડને ઓગાળવાની ને?
એ પાણી જેવી, હા, ખાલી ખાંડ ઓગાળવાની.
હમ
એટલે ખાંડ ઓગળી જાય એટલે એમાં સીધા તલ નાખીને ઝટ ઝટ પ્લેટફોર્મ પર વણી નાખવાનું, તેલ ચોપડવાનું.
બરાબર બરાબર. અહીંયા હવે તલ સરસ શેકાવા લાગ્યા છે, એટલે જો એમાંથી તલ ફૂટવાનો અવાજ પણ આવે છે. તો મસ્ત એવા તલને આપણે શેકી લેવાના. તલ ફૂટી જાય ત્યાં સુધી, એટલે કે ફૂલી જાય તલ ત્યાં સુધી આપણે તલને શેકવાના. અહીંયા આપણે તલ શેકાઈ ગયા છે તો થાળીમાં લઈ લેશું અને હવે આપણે ચાસણી તૈયાર કરી લઈશું. તૈયાર કરવાની ચાસણી બનાવતી વખતે એમાં પાણી, ઘી, તેલ કંઈ જ ઉમેરવાનું નથી, માત્ર ખાંડ ઉમેરી અને એની ચાસણી તૈયાર કરવાની છે. આપણે સતત એને હલાવતું રહેવાનું એટલે આપણી ચાસણી મસ્ત એવી તૈયાર થઈ જશે. એકદમ ખાંડ ઓગળી જાય ત્યાં સુધી આપણે એને હલાવતું રહેવાનું. ખાંડનો કલર બ્રાઉન કલર થઈ જાય છે, એટલે કે ચાસણી બની જાય ત્યાં સુધી આપણે આને આવી રીતે શેકતું રહેવાનું, ખાંડને એટલે કે ફેરવતું રહેવાનું, એટલે આપણી ચાસણી તૈયાર થઈ જશે. સતત હલાવતું રહેવાનું, નહીંતર એ બધું ચોટી જશે.
તો આવી રીતે સરસ ચાસણી તૈયાર થવા માંડી છે. જો કલર પણ ચેન્જ થવા લાગ્યો છે, પણ હજી ખાંડ આપણી બરાબર મેલ્ટ નથી થઈ, એટલે કે ઓગળી નથી હજી. અને એકદમ મસ્ત એવી ઓગળી અને બ્રાઉન કલર થઈ જશે ત્યાં સુધી આપણે આને શેકવાનું છે. અને ગેસની આંચ એકદમ આપણે ધીમી રાખશું એટલે આપણી ચાસણી બળી ન જાય. સતત આપણે આમાં હલાવતું રહેવાનું એટલે આપણે ખાંડ સરસ ઓગળી જાય. તો અહીંયા આપણી ખાંડ એક સરસ ઓગળી ગઈ હતી અને આપણે હવે તલ પણ સરસ ઉમેરી દીધા છે અને ઝડપથી આપણે મિક્સ કરવા માંડવાનું. અને પ્લેટફોર્મ ઉપર આપણે તેલ સરસ લગાવી દીધું છે. આ આપણે ચીકીને પ્લેટફોર્મ ઉપર જ વણશું એટલે ઝડપથી સરસ વણાઈ જાય. સરસ મિક્સ કરી લેવાનું. ગેસ બંધ કરી દો. તો અહીંયા આપણે હવે ગેસ બંધ કરી દીધો છે અને બધું તલને એકદમ સરસ મિક્સ કરી લેવાનું ચાસણી સાથે. ચાલો નીચે નાખો. તો અહીંયા આપણી ચીકી તૈયાર થઈ ગઈ છે. પ્લેટફોર્મ ઉપર આપણે ઉમેરી દીધી છે અને હવે ફટાફટ આપણે વેલણથી આપણે એને વણી લેવાની છે. તો પેલા ગરમ ગરમ હોય એટલે હાથ ન લગાવી શકે, એટલે વાટકાને નીચે તળી આપણે તેલ લગાવી અને સરસ પ્રેસ કરવાનું એટલે સરસ એકદમ પોળું પોળું થઈ જાય. પછી તમારે વેલણથી એને વણી લેવાનું. એકદમ મસ્ત પાપડ જેવી પતલી આપણી ચીકી તૈયાર થશે. ગરમ ગરમ હોય ત્યાં જ વણી લેવાનું, બરાબર ને મમ્મી?
ગરમ ગરમ વણીએ ને તો આછી જેટલી કરવી એટલી થાય, પછી ઠરી જાય ને તો જાડી થઈ જાય.
બરાબર.
એટલે જેમ તમે ગરમ ગરમ વણો ને, ભલે ને લાંબી ટૂંકી કે આડાઅવળી થાય, પણ પછી પતલી થાય.
ટૂંકમાં ગરમ હોય ત્યારે જ ફટાફટ વણી લેવાની ને,
ફટાફટ વણી લેવાય. હમ
શેપનું મહત્વ નહીં, ફટાફટ વણી જ લેવાની એમ ને.
હા, ફટાફટ વણી લેવાની. શેપ ન હોય તો કાંઈ નહીં, ગરમ ગરમ વણાય ને, જેટલી ગરમ ગરમ વણો ને એટલી પાતળી થાય.
ટૂંકમાં આમ તો ઓવલ શેપ જ આવે ને, આમ સીધું.
હા, પછી તમે કટકા કરીને તમે ખાવાની જ હોય, પણ જેટલી પતલી હોય ને એટલી તમને મજા આવે ખાવાની. ઓલી જાડી એકદમ લાગે.
બરાબર.
ગરમ ગરમ હોય ત્યાં જ આપણે એકદમ પહેલાં વણી અને કાપા પાડી લેવાના, નહીં તો પછી ઠંડી થઈ જાય તો પર પછી કાપા ન પડે. બરાબર ને મમ્મી?
હા, પછી હાથેથી ભાંગવી પડે,
બરાબર. કાપા ન પડે તો હાથેથી બટકાવી લેવાની.
બટકાવી લેવાની.
છોકરાઓને થોડુંક આમ સ્ક્વેર શેપ હોય તો મજા આવે ને, એમ થાય વાહ બજાર જેવું થોડુંક મોં હોય ને.
આમ જો હળ થઈ જાય ને.
હમ તૈયાર છે આપણી બજાર જેવી તલની ચીકી. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.